જય વિહળાનાથ. હું નિર્મલાબા ઉનડ બાપુ, પાળિયાદ શ્રી વિસામણ બાપુની જગ્યામાંથી. આ એક છેલ્લા એક વર્ષથી આપણે જ્યારે કોરોના વાયરસની સામે આખું વિશ્વ જ્યારે લડી રહ્યું હતું ત્યારે સૌની નજર વેક્સિન ઉપર હતી અને આતુરતાથી વેક્સિનની રાહ જોઈ રહ્યા હતા. પણ વેક્સિન આપણા સુધી પહોંચે એ પહેલાં વેક્સિનની અફવાઓ આપણા સુધી પહોંચી ગઈ અને એની લોકો ઉપર અને મારા મન ઉપર પણ ખૂબ નેગેટિવ અસર થઈ હતી. અને મેં નક્કી કર્યું હતું કે જ્યારે પણ વેક્સિન આવે મારે વેક્સિનેશન લેવું નથી. પણ જ્યારે એકચ્યુઅલી એનો સમય થયો ત્યારે મેં અમારા ફ્રેન્ડ, ફિલોસોફર અને ગાઈડ એવા ડૉક્ટર સાથે ચર્ચા કરી, વાત કરી, મારા મનનું સમાધાન થયું, મને બધી શંકાઓ દૂર થઈ અને મારા મનને સંતોષકારક જવાબ મળ્યા. ત્યારે કાલે હું વેક્સિનેશન લેવા જઈ રહી છું. ત્યારે મને એવું લાગ્યું કે જે મને આ અસર થઈ એ અફવાઓની, એવી રીતે બધાના મનમાં શંકા કુશંકા હશે. એટલે આ વિડીયોના માધ્યમથી બધાને કહેવા માગું છું કે આની કોઈ આડઅસર નથી. વેક્સિનેશન લેવું ખૂબ ખૂબ જરૂરી છે અને એમાંય ખાસ કરીને જેને ડાયાબિટીસ કે એવી કોઈ હેલ્થ રિલેટેડ ઇશ્યુઝ હોય એને તો ખાસ રસી મુકાવવી જ જોઈએ. અને જ્યારે જ્યારે સરકારશ્રીના નિયમ પ્રમાણે જ્યારે જેનો ટર્ન આવે અને જ્યારે વેક્સિનેશન લેવાનું થાય ત્યારે કોઈ શંકા કુશંકા રાખ્યા વગર જરૂરી છે અને વેક્સિનેશન લઈ લેજો. જય વિહળાનાથ, જય સિયારામ.